ભાયાવદર ખાતે શ્રી મકનબાપા સેવાધામમાં ધ્વજારોહણ, વૃક્ષારોપણ તેમજ મહાપ્રસાદ સહિતના અનેક ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું. ભાયાવદર ખાતે શ્રી મકનબાપા સેવાધામમાં ધ્વજારોહણ, વૃક્ષારોપણ તેમજ મહાપ્રસાદનો કાર્યક્રમ આયોજિત થયો. કુકાવના ભાયાવદર ખાતે રાવરાણી ચાવડા પરિવારના સુરાપુરા શ્રી મકનબાપા સેવાધામ ખાતે અષાઢી બીજના પાવન દિવસે શ્રી મકનબાપાની ધ્વજારોહણ, વૃક્ષારોપણ અને મહાપ્રસાદનું ભવ્ય આયોજન થયું, જેમાં યજમાન બાપાના સેવક, અમદાવાદના ઉદ્યોગપતિ ને પરિવારનું ગૌરવ એવા અરવિંદભાઈ ચાવડા પરિવાર દ્વારા સમસ્ત આયોજન કરવામાં આવ્યું, જેમાં રાવરાણી ચાવડા પરિવારના ભાઈઓ, બહેનો, વડીલો, બાળકો બહોળી સંખ્યામાં હાજર રહેલા હતા. સમસ્ત આયોજનમાં શ્રી મકન બાપાનો અભિષેક કરવામાં આવ્યો અને બાવન ગજની ધજાની પૂજન વિધિ કરવામાં આવી. યજમાન અરવિંદભાઈ ચાવડા દ્વારા ધજા ચડાવવામાં આવી. અષાઢી બીજના પાવન દિવસે સવારે વૃક્ષારોપણ કરવામાં આવ્યું, જેમાં ભાયાવદર ગામના ગ્રામ પંચાયત સરપંચ તેમજ સમસ્ત કમિટી દ્વારા શ્રી મકનબાપા સેવાધામ મંદિરના મેદાનમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું, જેમાં અલગ અલગ પ્રકારના વૃક્ષો વાવવામાં આવ્યા. આ તકે ગામના અનેક લોકો ઉપસ્થિત રહેલા હતા. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના સૂત્ર એક વૃક્ષ મા કે નામ ને સાર્થક કરવામાં આવ્યું. કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં અનેક લોકો ઉપસ્થિત રહ્યા.
જ્યારે ગરમીનો પ્રકોપ વધ્યો છે ત્યારે તમામ વૈજ્ઞાનિકો પણ એવું જ કહે છે કે વૃક્ષારોપણ વધુમાં વધુ વાવેતર કરો, એ સિવાયનો ગરમીમાં રાહત મળવાનો કોઈ ઉપાય છે નહીં. આજે જે આ પ્રોગ્રામ મકન બાપા સેવાધામમાં વૃક્ષારોપણનો રાખવામાં આવ્યો છે એ ખરેખર એટલો બધો પ્રશંસનીય છે કે એને અમે બિરદાવીએ છીએ અને અભિનંદન આપીએ છીએ. અને અવારનવાર આવા વૃક્ષારોપણના કાર્યોમાં મકન બાપા સેવાધામ આપણને સાથ સહકાર આપતું રહીએ. અને હું તો બધાને વિનંતી કરું છું કે એક બે એક બે તો વૃક્ષો ઉછેરવા અને વાવવા, એ સિવાયનો આપણી પાસે અમે કાંઈ ઉપાય નથી. એસીમાં આપણે સૂઈ શકવાના નથી, તો આપણે વધુમાં વધુ વૃક્ષારોપણ વાવેતર થાય એવું કરવાનું છે. અસ્તુ, જય માતાજી.
મકન બપ્પા આજરોજ મકન બપ્પા સેવાધામમાં કે અષાઢી બીજ નિમિત્તે કે વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખ્યો છે અને જમણવાર જે ભોજનનું રાખ્યું છે અને વૃક્ષારોપણનું રાખ્યું છે, એ બદલ અમે ખૂબ ખૂબ ગ્રામ પંચાયત ભાયાવદર તરફથી આભાર માનીએ છીએ મકન બાપાનો સેવાધામ ટ્રસ્ટ દ્વારા બધાયનો થઈને, અને કાયમને માટે આવો નવો કાર્યક્રમ રહે એવો અમારો ભાવભીનું આમંત્રણ છે અને અમને જ્યારે જરૂર પડે ત્યારે મકન બાપા સેવાધામમાં અમે હાજરીમાં રહેવું. Okay, thank you.
Makan Bapa Sevadham દ્વારા આજરોજ સમસ્ત ગ્રામ પંચાયતના સદસ્યોને આમંત્રણ આપવામાં આવેલું. એમાં અતિથિ વિશેષ તરીકે અમારા ગામના સરપંચશ્રી ઉપસ્થિત રહેલા, તાલુકા પંચાયતના સદસ્ય અને પ્રમુખ કિસાન મોરચાના પ્રમુખ એવા કેશુભાઈ પણ અત્રે પધારેલા. તમામ બોડીનો અમે ખૂબ મકન બાપા સેવાધામ વતી હું એનો ખૂબ ખૂબ આભાર માનું છું. આજ રોજ એમના દ્વારા વૃક્ષારોપણનું પણ અમે આયોજન કરેલું અને આજે બાપાની અષાઢી બીજ નિમિત્તે ધ્વજારોહણ તેમજ પ્રસાદીનું પણ મહાપ્રસાદીનું પણ આયોજન કરેલું છે. તમામ ભાઈઓનો હું ખૂબ ખૂબ હૃદયથી આભાર માનું છું અને સમસ્ત ગ્રામ પંચાયત બોડીનો પણ હું ખૂબ ખૂબ આભાર પ્રદર્શન કરું છું.